તો મહાદેવ ફ્રેન્ડ્સ, એક નવા જ વ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે એક ખંભાળિયા જવું છે, ખંભાળિયા, જામ ખંભાળિયા, કારણ કે ટાઇલ સિલેક્ટ કરવી છે, લેવી છે. ટાઇલ એટલે બાથરૂમની આપણે લાદી એ જોવી છે અને લેવી છે. તો હાલો ખંભાળિયા જઈ અને જોઈએ બીજું હું. આજે છે ધોકો, એટલે કે દિવાળી અને બેસતા વર્ષની વચ્ચે ગેપ છે, એટલે ધોકો, જેને આપણે સાદી ભાષામાં બધા કહે છે વડીલો એ. અને બાકી તો કંઈ છે નહીં અત્યારે એમ. તો ચાલો આગળ વ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ હવે ખંભાળિયા દ્વારા જઈને. તો ફ્રેન્ડ્સ, અત્યારે નીકળી ગયા છે એ ખંભાળિયા. જોઈ લ્યો, આપણી વાડી વહી ગઈ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા લાદી લેવા આવ્યા હતા, બાથરૂમની લાદી સિલેક્ટ કરવા. આપણે ગાયત્રી છે ને નામ, ગાયત્રી ટાઇલ્સ, જામ ખંભાળિયા અહીંયા. અને આ સિલેક્ટ આપણે કરી છે બાથરૂમ માટે. અને દીવ પણ અહીં છે, મારા મા પણ છે, મારા પપ્પા છે. અને આ લાદી વાળા ભાઈ છે. આપણે તમે જ છો ને? કેટલા વર્ષ થયા ભાઈ આપણે આ દુકાન છે?
કારખાનાના બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ. તમારે કારખાનું પોતાનું જ છે? બરાબર. અને બધી ટાઈપની લાદી રાખો ને?
બધે બધે ટોટલ ગેંડી, ખોખરા, ખોખરા, એડહેસિવ
બસ બરાબર. લા આ મકાનની ને બાથરૂમની બધી ઓલ ઓલરાઉન્ડર.
બધે All over.
અને કુકડાની એ બધું પણ અહીંયા છે, જોઈ શકો છો તમે બધી વસ્તુ ટોટલ વસ્તુ. અને અમે લાદી સિલેક્ટ કરી લીધી છે આ. અને બાકી આ ગેંડી ને એ છે, બધું ઘણી ટાઈપનું છે, જોઈ લ્યો. આ ટાઈપની ગેંડી પણ છે. અને હું જરીક બહાર જઈને તમને દુકાનનો વ્યૂ દેખાડી દઉં. આ ગાયત્રી ટાઇલ્સ, તમને આમાં મિરર કેમેરા આવે ઊંધા અક્ષર બતા દેખાશે, પણ છે ગાયત્રી ટાઇલ્સ નામ. આ જોઈ લ્યો બહારનો વ્યૂ, ગાયત્રી ટાઇલ્સ. અને આ બાકી છબીના ફોટા પણ તમે જોઈ શકો છો, જોઈ લ્યો. અને હવે ગેંડી પણ સિલેક્ટ કરવાનું કે ગેંડી લેવી ને
ઈ બસ હા હા ના કઈ લેવી છે.
ગેંડી લાદી બાદી સિલેક્ટ કરી લીધી છે અને નીકળી ગયા અહીં. અને અહીંયા હવે ગાંઠિયાવાળી હાલે છે, નાસ્તાવાળી, જોઈ લ્યો. ગાંઠિયા ને કઢીને જોઈ લ્યો.
હા, એ કાંઈ
હે હાલો તમે પણ ગાંઠિયા ખાવા. તો ફ્રેન્ડ્સ, અહીંયા વડીમાન ઘેર આવ્યો તો ખાવાનો ટાઈમ થઈ ગયો હતો. બધી શું કરે છોકરી? છોકરી ઉતારે હે, એટલે ઉતારે, રંગોળી કરે હે વડીમાની, અને મસ્ત કરી છે. બની જાય પછી તમને દેખાડું બ્લોગમાં. મિત્તલ ભાભી ઉમરું ઉમરું જોઈને બેઠા ને તો લઈ લે, જોઈ લ્યો, જોઈ લ્યો આ રંગોળી કેવી મસ્ત બનાવી છે. આ દીવું દીવું. હું હાલો ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાવા ટાણે ગોતી હું જોઈ ક્યાં મળે. તો ત્યાં વડીમાં ન્યા રંગોળીમાં જાય ગયું બધું. વિપુલભાઈ એમાં બેઠા હે
ટાઈમમાં સહી અમે બેઠા છે, મજાના નજારો જોઉં છો બધેનો.
અને દાદા એમાં હુતા હે જો નિરાયતી, અને વડીમાં જોઈ હે. અને રંગોળી મસ્ત જો થઈ ગઈ છે.
સારો લાગે તો ફ્રેન્ડ્સ તમારે લાઈક કરી દેજો.
જો વિપુલની વાત સાંભળજો, સારો લાગે તો તમારે ફ્રેન્ડ્સ લાઈક કરી નાખજો.
કલરથી કરી નાખ્યો તો હું કરું આમ.
તો ફ્રેન્ડ્સ, છોકરી વડીમાંની રંગોળી કરતી હતી હે. આ હું આગલેથી તમને દેખાડ દઉં. અને આ વડીમાં જોઈ લ્યો, વડીમાં કેવીક થઈ, કેવીક થઈ રંગોળી?
આ રંગોળી કેવી અસલ થઈ કે?
અસલ થઈ ગઈ ને?
તો
તો બસ. અને આ વિપુલ પિંડારિયા અને આ દીવું ને આ મિત્તલ ને એ બધી ભાઈ ગઈ છે સમજો.
તો ફ્રેન્ડ્સ, તો તમને અસલ લાગી હોય તો આ લાઈક કરી દો અમારા ભાઈના વિડીયાને અને બધા જોજો ખૂબ.
હા હા ભાઈ, આ વિપુલભાઈ કેમ કરવાનું બાકી છે.
thank you ભાઈ. જોજો.
હાલો ખાઈ લઈ, તમે ખાઈ લીધું?
ખાઈ લે, હાલો મારે ખાવું.
ખાઈ લ્યો.
દાદાએ ખાઈ લીધું, કાકો ખાઈ.
હાલો તો હવે ફ્રેન્ડ્સ તમે ખાઈએ આવી.
હા તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ.
ચલો તો bye bye tata, bye bye tata અને લાઈક કરજો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે રંગોળી ચાલી રહી છે બેસતા વર્ષની.
તમારા ઘરમાં તમે કરજો.
કાલ બેસતું વર્ષ છે, કાલ બધા આવી છે દાયરો. તો જોઈ લ્યો રંગોળી દીવ કરી રહી છે. અત્યારે તમને ઉલટી દેખાતી હશે, પણ થાય પછી જોશું.
ઉલટી મને ઉલટી ઉલટી લઈ.
જોઈ લ્યો, પૂરી થઈ જાય પછી આપણે સ્ક્રીન લે શોર્ટ લેશું, વિડીયો ક્લિપ. અને બાકી તો આ બધું અમારે જે પડ્યું છે એટલે આમાં જો થોડો કંઈ ધ્રાબો પાછળ હતો ત્યાં રંગોળી કરી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઘણા વાગી ગયા છે, સવા અગિયાર જેવું થઈ ગયું છે અને અમારો દીવી બનાવેલી રંગોળી તૈયાર થઈ ગઈ છે. તમને બતાવી દઉં પાછળના કેમેરાથી. આ જોઈ લ્યો દીવની રંગોળી રાધે કૃષ્ણની છે. થોડુંક રાધાજીનું મોઢું આમ મસ્ત થઈ ગયું છે, બાકી બધું બરાબર છે.
બગડી ગયું છે, બગડી.
પણ કનૈયાનું મોઢું બહુ સરસ છે.
અને વાગી પણ ઘણા ગયા છે, હવા અગિયાર જેવું થઈ ગયું છે. તો આવું કંઈક છે. અને હાલો તો આજના બ્લોગને હવે અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. બહાર પણ ઓલા ફટાકિયા ફોડતા હતા, પણ અમે અહીંયા રંગોળી દીવ બનાવતી હતી અને હું અહીંયા આડાવરો જે કરતો હતો. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં. કાલે બેસતું વર્ષ છે, કાલે બેસતા વર્ષના વ્લોગમાં મળશું. આ વ્લોગ જો કે બેસતા વર્ષ નથી જ આવશે, એટલે બેસતા વર્ષના અભિનંદન અને કાલના પણ અભિનંદન હું તમને કહીશ. પણ હાલો આ વ્લોગની અત્યારે એન્ડિંગ કરીએ છીએ.